નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું આગામી બે હજાર પચીસમાં લેવાનારી વાર્ષિક પરીક્ષા ધોરણ છ માટેનું મોડેલ પેપર તેમજ મોડેલ પેપરનું સોલ્યુશન પણ આપણે જોઈશું. આજનો વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ ખાલી જગ્યાઓ પૂરો, જે આઠ ગુણની છે. પહેલી ખાલી જગ્યા છે એમાં ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ખાલી જગ્યામાં આપ્યો હતો. જવાબ છે સારનાથ. આગળ જોઈએ, બીજી ખાલી જગ્યા છે એમાં ગૌતમ બુદ્ધ ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા હતા. જવાબ છે કુશીનારા. મહાવીર સ્વામીના માતાનું નામ ખાલી જગ્યા હતું. જવાબ છે ત્રિશલા દેવી. ચોથો પ્રશ્ન છે, મહાવીર સ્વામીનો જન્મ ખાલી જગ્યામાં થયો હતો. જવાબ છે કુંડગ્રામ. મહાવીર સ્વામીએ પોતાનો ઉપદેશ ખાલી જગ્યા ભાષામાં આપ્યો હતો. તો જવાબ છે પ્રાકૃત અને અર્ધમાગધી. છઠ્ઠી ખાલી જગ્યા છે, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ ખાલી જગ્યા હતું. જવાબ છે સિદ્ધાર્થ. સાતમો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધના બાળપણના ગુરુ ખાલી જગ્યા હતા. તો જવાબ છે આલાર કલામ. આઠમો પ્રશ્ન, મહાવીર સ્વામી ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા હતા. તો જવાબ છે પાવાપુરી. હવે બીજો પ્રશ્ન છે મિત્રો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો અહીંયા આપણને પહેલો પ્રશ્ન આપવામાં આવ્યો છે, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુએ મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો ચાર ઓપ્શન છે આપણી પાસે, ગુરુ દ્રોણ, ગુરુ સાંદીપની, ગુરુ ચાણક્ય અને ગુરુ વિશ્વામિત્ર. તો અહીંયા સાચો જવાબ છે મિત્રો સી, ગુરુ ચાણક્ય. ક્લિયર? આગળ જોઈએ, બીજો પ્રશ્ન છે અહીંયા કે ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક, આર્થિક વ્યવસ્થાની માહિતી મળે છે? ચાર ઓપ્શન, નીતિશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને મુદ્રા રાક્ષસ. તો મિત્રો સાચો જવાબ છે એમાં અર્થશાસ્ત્ર, સી જવાબ. ક્લિયર? આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે અહીંયા, બિંદુસારે કયા પ્રાંતના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે અશોકની નિમણૂક કરી હતી? ઓપ્શન છે અહીંયા તક્ષશિલા, અવંતી, પાટલીપુત્ર અને ઉજ્જૈન. તો સાચો જવાબ છે એમાં બી, અવંતી. આગળ જોઈએ, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સંઘમિત્રાને ક્યાં મોકલ્યા હતા? સંઘમિત્રા એટલે એમના પુત્રી. તો અહીંયા ચાર જવાબ છે આપણી પાસે, સિરિયા, સિલોન, મ્યાનમાર અને ઇજિપ્ત. સાચો જવાબ છે મિત્રો અહીંયા બી, સિલોન. સિલોન એટલે આજનું શ્રીલંકા. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, સમ્રાટ અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? ઓપ્શન્સ છે ઈરાની, પાલી, પ્રાકૃત અને બ્રાહ્મી. તો સાચો જવાબ છે અહીંયા પ્રાકૃત. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતરે પોતાની કઈ પુત્રીને ચંદ્રગુપ્ત મૌર્ય સાથે પરણાવી હતી? ઓપ્શન્સ છે હેલી, ડાયના, હેલેના, સુરુચિ. તો સાચો જવાબ છે અહીંયા સી, હેલેના. સાતમો પ્રશ્ન, જૂનાગઢના સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? બિંદુસારે, અશોક, સુસીમ અને પુષ્યગુપ્ત. તો સાચો જવાબ છે અહીંયા પુષ્યગુપ્ત. ડી જવાબ સાચો. મિત્રો, પુષ્યગુપ્ત એ ચંદ્રગુપ્તનો સુબો હતો, એટલે એટલે કે જૂનાગઢના રાજ્યપાલ અથવા તો સુબા તરીકે એની નિમણૂક કરવામાં આવેલી અને આ પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવેલું. તો ડી જવાબ સાચો. આગળ જોઈએ આઠમો પ્રશ્ન, મૌર્ય વંશના અંતિમ રાજા કોણ હતા? ઓપ્શન્સ છે બિંદુસાર, બૃહદ્રથ, અશોક અને ચંદ્રગુપ્ત. તો સાચો જવાબ છે મિત્રો બી, બૃહદ્રથ. પ્રશ્ન બે બ છે, એમાં મિત્રો આપણે બે ત્રણ વાક્યોમાં જવાબ આપવાના છે, બરાબર? પહેલો પ્રશ્ન છે એમાં ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ શાથી કહેવામાં આવે છે? તો જવાબ છે એમાં કે ગુપ્ત વંશે ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થાપી, તેનાથી ભારતમાં અપૂર્વ સમૃદ્ધિ આવી. આથી ગુપ્ત યુગને ભારતના સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, શકારીનું બિરુદ કોણે અને કેવી રીતે ધારણ કર્યું હતું? તો ચંદ્રગુપ્ત બીજાએ તેના રાજ્યની સરહદે આવેલા શક ક્ષત્રપ વંશના રાજ્ય પર વિજય મેળવ્યો હતો. એ વિદયની એ વિજયની યાદમાં ચંદ્રગુપ્ત બીજાએ શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. ત્રીજો પ્રશ્ન છે, ગુપ્ત વંશના સમયમાં ભારતના મુખ્ય બંદરો કયા હતા? તો જવાબ છે, ગુપ્ત વંશના સમયમાં ભારતમાં પશ્ચિમ કિનારે ખંભાત, ભરૂચ એટલે કે ભૃગુકચ્છ, સોપારા, કલ્યાણ અને પૂર્વ કિનારે તામ્રલિપ્તિ એટલે કે જે બંગાળમાં આવેલું છે એ બંદરો મુખ્ય હતા. આગળનો પ્રશ્ન છે હવે ખરા ખોટા જણાવો. તો પહેલું છે કે મહાભારત અને રામાયણને ઉપનિષદો કહેવામાં આવે છે. તો આ વાક્ય જે છે એ મિત્રો ખોટું છે, કારણ કે રામાયણ અને મહાભારત છે એ ઉપનિષદો નહીં પરંતુ મહાકાવ્યો છે, એટલે પહેલું વાક્ય છે એ ખોટું છે. ત્યાર પછી આપણે બીજું વાક્ય જોઈએ કે નારદ સ્મૃતિનો સમાવેશ કાયદા ગ્રંથમાં થાય છે. તો આ વાક્ય મિત્રો સાચું છે, કારણ કે સ્મૃતિ ગ્રંથો જે છે એ કાયદા ગ્રંથો કહેવાય છે, જેમ કે મનુસ્મૃતિ, બરાબર, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, તો એ કાયદા ગ્રંથો છે, માટે નારદ સ્મૃતિ પણ કાયદા ગ્રંથ છે, એટલે એ વાક્ય સાચું છે. હવે ત્રીજો પ્રશ્ન કે ઉત્તર ભારતના એક વિશિષ્ટ સાહિત્યને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. તો આ વાક્ય મિત્રો ખોટું છે, કારણ કે ઉત્તર ભારત નહીં પરંતુ દક્ષિણ ભારતનું જે સાહિત્ય છે તેને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે, માટે આ વાક્ય ખોટું છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં અફઘાનિસ્તાન અને ભારત વચ્ચેનો જે રસ્તો છે એને રેશમ માર્ગ તરીકે ઓળખવામાં આવતો હતો. તો આ વાક્ય પણ મિત્રો ખોટું છે, કારણ કે અફઘાનિસ્તાન નહીં પરંતુ ચીન સાથેનો જે રસ્તો હતો, ચીન અને ભારતનો, એ રેશમ માર્ગ કહેવામાં આવતો હતો. પાંચમો પ્રશ્ન છે, મહાકવિ ભાસે સંસ્કૃત ભાષાનો સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ લખ્યો હતો. તો આ વાક્ય ખોટું છે, બરાબર, કારણ કે સર્વશ્રેષ્ઠ ગ્રંથ જે છે એ છે એ અષ્ટાધ્યાયી છે અને એ પાણિનીએ લખેલો છે, માટે આ વાક્ય ખોટું છે. હવે છઠ્ઠો પ્રશ્ન, ભારતના સૌથી જૂના સિક્કા પંચમાર્ક કોઈન તરીકે ઓળખાય છે, જે વાક્ય બિલકુલ સાચું છે. આગળ જોઈએ પ્રશ્ન ચાર, છ ગુણનો છે, બે ત્રણ વાક્યોમાં જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં લોકો લોખંડના કયા સાધનોનો ઉપયોગ કરતા હતા? તો એનો જવાબ છે કે લોખંડની કુહાડી, દાંતરડા અને હળના ફણા જેવા સાધનોનો ઉપયોગ કરતા હતા.
બીજો પ્રશ્ન છે, સ્મૃતિ ગ્રંથોને કેવા ગ્રંથો કહેવામાં આવે છે? ઉદાહરણ સહિત જણાવો. તો સ્મૃતિ ગ્રંથો એ ધર્મેતર સાહિત્ય છે, એટલે કે ધાર્મિક સાહિત્ય હોય એ સિવાયનું આ સાહિત્ય છે, જેને ભારતના કાયદા ગ્રંથો કહેવામાં આવે છે. હવે તેના ઉદાહરણો તો મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને નારદ સ્મૃતિ, આવા ત્રણ ગ્રંથો જે છે એ કાયદા ગ્રંથો કહેવાય છે. ચોથો પ્રશ્ન છે, પ્રાચીન સમયનો કયો માર્ગ રેશમ માર્ગ તરીકે જાણીતો બન્યો હતો અને શા માટે? તો કે પ્રાચીન સમયમાં ચીનના લોકો ભારત સાથે વેપાર કરવા પગપાળા કે ઘોડા પર જે માર્ગે મુસાફરી કરતા તે માર્ગ રેશમ માર્ગ તરીકે જાણીતો બન્યો હતો, કારણ કે તેઓ આ રસ્તેથી રેશમી કાપડ પણ લઈ જતા હતા. આમ ચીન અને ભારત વચ્ચેનો જે માર્ગ હતો એ રેશમ માર્ગ તરીકે ઓળખાતો. આગળ જોઈએ, પ્રશ્ન પાંચ છે જે દસ ગુણનો છે, એમાં ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ભૂમિ સ્વરૂપોના પ્રકાર કેટલા અને કયા કયા છે? તો ભૂમિ સ્વરૂપોના ત્રણ પ્રકાર છે, પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો. બીજો પ્રશ્ન છે, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંસી મીટર કરતાં વધુ અને નવસો મીટર કરતાં ઓછી જેની ઊંચાઈ હોય તેમજ ઉપરથી પહોળા પણ સમથળ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહે છે. જ્યારે સમુદ્રની સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ન હોય તેવો સમથળ ભાગ હોય એ મેદાન કહેવાય. એટલે સાદું છે મિત્રો, યાદ રાખજો કે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ન હોય અને સમથળ હોય તો એ મેદાન, પરંતુ એકસો એંસી મીટરથી વધારે હોય પરંતુ નવસો મીટર કરતાં ઓછું હોય તો એ ઉચ્ચ પ્રદેશ થશે. આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે, જ્વાળામુખી પર્વત કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. તો જ્યારે જ્વાળામુખીનો પ્રસ્ફોટ થાય છે ત્યારે પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પથ્થર, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ લાવારસ સાથે બહાર ફેંકાય છે. એ બધા પદાર્થોથી શંકુ આકારના પર્વતની રચના થાય છે, તેને જ્વાળામુખી પર્વત કહે છે. દાખલા તરીકે જોઈએ, જાપાનનો ફ્યુઝિયામા, ઇટલીનો વિસુવિયસ, ભારતનો બેરન, પાવાગઢ અને ગિરનાર. આપણા ગુજરાતની વાત કરીએ તો પાવાગઢ અને ગિરનાર એ આવા જ્વાળામુખી પર્વતો છે. આગળનો પ્રશ્ન છે, દ્વીપકલ્પ એટલે શું? તો જે ભૂમિભાગ ત્રણ બાજુ પાણીથી અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલો હોય તેને દ્વીપકલ્પ કહે છે. હવે ઉદાહરણ છે એનું દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર, જેની ત્રણ બાજુ પાણી છે અને એક બાજુ જમીન છે. આગળ જોઈએ, જોડકા જોડો. હવે હિમાલય જે છે એ આપણને ખ્યાલ છે કે એ ગેડ પર્વત છે, બરાબર? તો હિમાલય એ ગેડ પર્વત છે, ક્લિયર? ત્યાર પછી સાતપુડા, તો સાતપુડા એ ખંડ પર્વત છે, ક્લિયર? પછી અરવલ્લી, તો અરવલ્લી એ અવશિષ્ટ પર્વત છે. જ્યારે પાવાગઢ, હમણાં જ આપણે આગળ જોયું કે પાવાગઢ એ જ્વાળામુખી પર્વત છે, ક્લિયર? પ્રશ્ન પાંચ બ છ ગુણનો છે અને એમાં નકશા પૂર્તિ કરવાની છે. અહીંયા જે વિગતો આપી છે, કેરળ, અંદામાન નિકોબાર ટાપુ, કચ્છનું રણ, ગંગા નદી, માળવાનો ઉચ્ચ પ્રદેશ, બંગાળાનો ઉપસાગર, એ આપણે ભારતના નકશામાં દર્શાવવાના છે. તો જોઈએ આપણે દર્શાવેલા છે. આ નકશો તમે જોઈ શકો છો, ભારતનો છે અહીંયા, બરાબર? અને અહીંયા આપણે જો અહીંયા ગંગા નદી દર્શાવેલી છે. પછી ગંગા આપણને ખ્યાલ છે કે ઉત્તર પ્રદેશમાં તમે દર્શાવી શકો છો, તો એ ભાગ ઉત્તર પ્રદેશનો છે એટલે આપણે ગંગા ત્યાં દર્શાવેલી છે. પછી માળવાનો ઉચ્ચ પ્રદેશ જે મધ્યપ્રદેશમાં આવેલો છે, આ ભાગ મધ્યપ્રદેશ છે માટે ત્યાં આપણે માળવાનો ઉચ્ચ પ્રદેશ દર્શાવેલો છે. કચ્છનું રણ જે ગુજરાતમાં છે, જે આપણે અહીંયા દર્શાવ્યું છે. પછી બંગાળાનો ઉપસાગર છે, બરાબર? આગળ જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો કે આ ભાગ જે છે એ કેરળ છે, અંતિમ રાજ્ય, બરાબર? તો આપણે ત્યાં કેરળ દર્શાવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો આંદામાન નિકોબાર ટાપુ આપણે દર્શાવેલા છે, બરાબર? આ રીતે આ સિવાયના કોઈ પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, જેની આપણે થોડી પ્રેક્ટિસ વધારે કરીએ તો ચોક્કસથી નકશા પૂર્તિના માર્ક્સ આપણે મેળવી શકીએ. હવે આગળ જોઈએ, છઠ્ઠો પ્રશ્ન છે જે છ ગુણનો છે, તમે જોઈ શકો છો. અને એમાં આપણે રૂઢ સંજ્ઞાઓ ઓળખવાની છે અથવા તો એને દોરવાની આવશે, બરાબર છે? તો અહીંયા આપણને છ પ્રશ્નો આપેલા છે, તમે જોઈ શકો છો. શિખર, દીવાદાંડી અને દેશની રાજધાની, એ એની આપણે સંજ્ઞા દોરવાની છે, રૂઢ સંજ્ઞા. જ્યારે પ્રશ્ન ચાર, પાંચ અને છમાં રૂઢ સંજ્ઞા આપેલી છે, આપણે એને ઓળખી એનું નામ લખવાનું છે, બરાબર? તમે જોઈ લેશો અહીંયા. હવે આપણે એનો જવાબ જોઈએ છીએ. ચાલો, જો તમે જોઈ શકો છો કે પહેલું છે શિખર, તો આ શિખરની સંજ્ઞા છે. ત્યાર પછી દીવાદાંડી, તો આ દીવાદાંડીનું નિશાન છે. દેશની રાજધાની, તો આવી રીતે દેશની રાજધાની દર્શાવવાની હોય છે. ત્યાર પછી ચોથો જે પ્રશ્ન છે, બરાબર, નાની નાની રેખાઓ આપણે દોરેલી છે, રેખાખંડ નાના નાના, તો એ છે જિલ્લાની સીમા છે, બરાબર?
પછીનો આગળનો પ્રશ્ન છે પાંચમો, તો આવી જે નિશાની હોય છે એ છે નદી પરનો બાંધ. પછી પીટીઓ એટલે કે પોસ્ટ અને તાર ઓફિસ. ક્લિયર મિત્રો? આવી રીતે રૂઢ સંજ્ઞાનો પ્રશ્ન પૂછાઈ શકે. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે ગ્રામ પંચાયતના કાર્યો મુદ્દાસર લખો. મિત્રો, આ જે પ્રશ્ન છે સાતમો પ્રશ્ન, એમાં નવ ગુણ છે, તમે જોઈ શકો છો, બરાબર? એ એટલે એમાં મોટા જવાબ સવિસ્તાર જેને આપણે કહી શકીએ તેવા જવાબ આપણે લખવાના થાય. તો પહેલો પ્રશ્ન છે અહીંયા ગ્રામ પંચાયતના કાર્યો. તો ગ્રામ પંચાયતના કાર્યો આ મુજબ છે. પહેલું છે ગામના દરેક ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ કરાવવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, જાહેર મિલકતની જાળવણી કરવી, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી અને તેની જાળવણી કરવી તેમજ ગ્રામ વિકાસનું આયોજન કરવું. ત્યાર પછી આગળ જોઈએ તો હજી પણ એના કાર્યો છે, જેમ કે ગામમાં પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી અને શિક્ષણ માટે જાગૃતિ ફેલાવવી, ગામમાં દીવાબત્તી લાઇટની વ્યવસ્થા કરવી, ગામમાં એટલે કે ગામના ખેતરોની પાકની સંભાળ અને ગૌચરની જાળવણી કરવી, જમીન દફતરની જાળવણી કરવી તેમજ જન્મ મરણ રજિસ્ટર નિભાવવું અને તેની નોંધો કરવી. આટલા કાર્યો જે છે એ ગ્રામ પંચાયતના છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે સવિસ્તાર એનો જવાબ લખવાનો છે. બીજો પ્રશ્ન છે મિત્રો, સ્થાનિક સરકાર એટલે શું? સવિસ્તાર સમજાવો. મિત્રો, અહીંયા આપણે મોડેલ પેપરમાં અગત્યના પ્રશ્નો લીધા છે જે પૂછાવાની વધુમાં વધુ સંભાવનાઓ હોય છે, બરાબર? તો આપણે ગંભીરતાથી એને લઈશું અને ખૂબ મહેનત કરીશું. બીજો પ્રશ્ન છે સ્થાનિક સરકાર એટલે શું? સવિસ્તાર સમજાવો. તો જવાબ છે મિત્રો એનો કે સ્થાનિક લોકોએ સ્થાનિક કક્ષાએ લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. એ પ્રતિનિધિઓ તે સંસ્થાનો વહીવટ કરે છે, તેને સ્થાનિક સ્વરાજ્ય કહેવાય છે. આ પ્રકારની સંસ્થાઓ સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય છે અને આ રીતે ચાલતી સરકાર એ સ્થાનિક સરકાર કહેવાય છે. સ્થાનિક સરકારમાં ગ્રામીણ અને શહેરી પ્રશાસનનો સમાવેશ થાય છે, જેમાં ગ્રામીણ પ્રશાસનમાં ત્રણ સ્થાનિક સંસ્થાઓ છે, જેમ કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. આમ ગ્રામીણ સ્થાનિક આમ આ જે સંસ્થાઓ જે છે એ ગ્રામીણ સ્થાનિક સરકાર કહેવાય, જ્યારે નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સરકાર કહેવાય છે.
ત્રીજો પ્રશ્ન છે અહીંયા, ટૂંક નોંધ લખો લોક અદાલત. તો એનો જવાબ છે મિત્રો કે આર્થિક રીતે ગરીબ સ્થિતિ ધરાવતા અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો કુદરતી આપત્તિનો ભોગ બનનાર હોય તો કોઈ પણ કારણસર ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે હેતુથી લોક અદાલત સ્થાપવામાં આવે છે. લોક અદાલત એ તકરાર નિવારવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર અને કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી પડતર પડી રહેલા કેસોનો નિકાલ લોક અદાલતમાં કરવામાં આવે છે. તેમાં કેસ દાખલ કરવા પક્ષકારોએ કોઈ ખર્ચ કરવો પડતો નથી. લોક અદાલતમાં બંને પક્ષકારોને સંતોષકારક અને સમાધાનકારી ન્યાય આપવામાં આવે છે. લોક અદાલતનો નિર્ણય બંને પક્ષકારોને માન્ય રહેતા વિવાદનો અંત આવે છે અને આમ બંને પક્ષકારોને ન્યાય મળતા સમય અને નાણાંનો બચાવ થાય છે. ગુજરાતના જિલ્લાઓમાં ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ દ્વારા કાયમી લોક અદાલતની સ્થાપના કરવામાં આવી છે. કાયમી લોક અદાલતોમાં કેસ દાખલ કરવા અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોઈ જ ફી ભરવાની હોતી નથી. આમ તમે લોક અદાલત વિશે ટૂંક નોંધ લખી શકો. ત્યાર પછી પ્રશ્ન આઠ છે, જેમાં આપણે જોડકા જોડવાના છે. તો તમે જોઈ શકો છો કે સરપંચ, તો એ થશે ગ્રામ પંચાયતના વડા. ક્લિયર? સરપંચ એટલે ગ્રામ પંચાયતના વડા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે મેયર. મેયર થશે મહાનગરપાલિકાના વડા. ક્લિયર? મેયર એટલે મહાનગરપાલિકાના વડા. ત્રીજો પ્રશ્ન છે ચીફ ઓફિસર, તો એનો જવાબ થશે મિત્રો એ નગરપાલિકાના વહીવટી વડા. ચીફ ઓફિસર એટલે શું ગણાય? નગરપાલિકાના વહીવટી વડા. નગરપાલિકાના વડા કોણ હોય? નગરપાલિકાના પ્રમુખ હોય, બરાબર. ચોથો પ્રશ્ન છે જિલ્લા વિકાસ અધિકારી, તો એ લાગુ પડશે જિલ્લા પંચાયતને, બરાબર. અને છેલ્લો પાંચમો પ્રશ્ન છે તલાટી કમ મંત્રી, તો એ થશે ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી. ગ્રામ પંચાયતના વડા કોણ? સરપંચ. પરંતુ ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી કોણ ગણાય? તલાટી કમ મંત્રી. ક્લિયર? આગળ જોઈએ નવમો પ્રશ્ન, ટૂંકમાં જવાબ આપવાના છે. રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો એનો જવાબ છે મિત્રો કે શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંચર કરનાર, તેની મરામત કરનાર, બૂટ પોલિશ કરનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ગ્રામીણ વિસ્તારોમાં લોકો જીવન નિર્વાહ કેવી રીતે કરે છે?
એટલે કે કેવી રીતે પોતાનું જીવન ગુજરાન કરે છે ગ્રામીણ વિસ્તારમાં? તો એનો જવાબ છે મિત્રો કે ગ્રામીણ વિસ્તારો એટલે કે ગામડામાં લોકો મોટે ભાગે ખેતીકામ કરીને જીવન નિર્વાહ કરે છે. કેટલાક લોકો દરજી કામ, સુથારી કામ, લુહારી કામ, સોની કામ, ધોબી કામ, માટલા અને ઈંટો બનાવવાનું કામ પણ કરે છે. આ સિવાય કડિયા કામ પણ કરે છે. આ સિવાય કેટલાક ખેત મજૂરી, નદીમાંથી રેતી કાઢવાનું, ખીણોમાંથી પથ્થર કાઢવાનું કામ પણ કરતા હોય છે. આમ વિવિધ કામ કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે. ત્રીજો પ્રશ્ન છે, માલપુર ગામમાં ઓછી જમીન ધરાવતા ખેડૂતો શું કરે છે? તો એનો જવાબ છે કે માલપુર ગામના ઓછી જમીન ધરાવતા ખેડૂતો માત્ર વરસાદ આધારિત ખેતી કરે છે. હવે વરસાદ ન હોય ત્યારે તેઓ ગામ છોડીને જતા રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. એટલે કે જ્યારે વરસાદ હોય ત્યારે ખેતી કામ કરે, વરસાદ ન હોય ત્યારે પોતાનું ગામ છોડી અને બીજે ચાલ્યા જાય છે અને ત્યાં મજૂરી કામ કરે છે. ચોથો પ્રશ્ન છે, દરિયાને ચોખ્ખો રાખવા તમે શું કરશો? તો દરિયામાં જ્યારે પ્લાસ્ટિક જાય છે ત્યારે દરિયામાં પ્રદૂષણ પેદા થાય છે. તો એના માટે હું પ્રતિજ્ઞા કરું છું કે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. ઉપરાંત શાળાએ જતા આવતા પ્લાસ્ટિક જોવા મળશે તો તેને એકઠું કરીને કચરાપેટીમાં નાખીશ. તેમજ મારા મિત્રો, પડોશીઓ, સગા સંબંધીઓને પ્લાસ્ટિક નહીં વાપરવા માટે સમજાવીશ. આવી રીતે તમે જવાબ લખી શકો. હવે પાંચમો પ્રશ્ન છે, અયન વૃત્તો કોને કહેવાય? તો કર્કવૃત્ત અને મકરવૃત્તને અયન વૃત્તો કહે છે. અયન એટલે વિષુવવૃત્તની ઉત્તરે કર્કવૃત્ત સુધી અને વિષુવવૃત્તની દક્ષિણે મકરવૃત્ત સુધી દેખાતી સૂર્યની ગતિ એટલે અયન. સૂર્યની આ ગતિને છ માસ જેટલો સમય લાગે છે. ક્લિયર મિત્રો? તો આશા છે કે તમને સરસ મજાનું પેપર જાણવા મળ્યું છે, પેપર સ્ટાઇલ જાણવા મળી છે. અને આ મિત્રો અત્યાધુનિક એટલે કે છેલ્લામાં છેલ્લી જે પેપર સ્ટાઇલ આપણને મળી છે એ પ્રમાણે આપણે આ મોડેલ પેપર બનાવ્યું છે. તેમજ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એટલે કે આઈએમપી પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. તો ચોક્કસથી આપ લોકો મહેનત કરશો અને સારા ગુણ લાવશો. Okay, best of luck and thank you.